રાજગરાનું મૂળ વતન મધ્ય અમેરિકા છે. તેનું વાવેતર શીતકટિબંધ અને સમશીતોષ્ણ કટિબંધમાં ગૌણ પાક તરીકે થાય છે. રાજગરાનું વાવેતર દુનિયામાં ચીન, Australia, Kenya, Guatemala, Canada, Nepal, Nigeria, Peru, Thailand, America અને ભારતમાં થાય છે. ભારતમાં રાજગરાનું વાવેતર હિમાલયના પહાડી રાજ્યોથી લઈને દરિયા કિનારાના રાજ્યો જેવા કે અરુણાચલ પ્રદેશ, મધ્યપ્રદેશ, ગુજરાત, મહારાષ્ટ્ર, દક્ષિણ ભારત, સિક્કિમ અને ભૂતાનમાં થાય છે. રાજગરાનું વાવેતર એકલા પાક તરીકે ઉત્તર ગુજરાતમાં મહેસાણા, બનાસકાંઠા અને સાબરકાંઠા જિલ્લામાં કરવામાં આવે છે. રાજગરાનો પાક રજકો તથા જીરાના કયારાની પાળી ઉર તથા રાઈમાં મિશ્ર પાક તરીકે પણ લેવામાં આવે છે. ભારતની અલગ અલગ ભાષાઓમાં અલગ અલગ નામે જાણીતા છે, જેમ કે ગુજરાતીમાં Rajigira, બિહાર, ઓડિશા અને ઉત્તર પ્રદેશમાં રામદાણા, બંગાળમાં ચુકા, મધ્ય ભારતમાં કાલાઘેસા અને ચુમેરા અને હિમાચલ પ્રદેશમાં બાથુ તરીકે ઓળખવામાં આવે છે. Rajigira એ વિશ્વના વનસ્પતિ પ્રોટીનના શ્રેષ્ઠ સ્ત્રોતોમાંનો એક છે. તેમાં લાયસિન હોય છે, જે એક મહત્વપૂર્ણ એમિનો એસિડ છે. દૂધના પ્રોટીન કરતાં લાયસિન પચવામાં સરળ છે. રાજગીરામાં કેલ્શિયમ એ બીજો મહત્વપૂર્ણ પોષક તત્વ છે. રાજગીરામાં કેલ્શિયમનું પ્રમાણ અન્ય અનાજ કરતાં 4 ગણા વધારે છે. તેમાં દૂધ કરતાં વધુ કેલ્શિયમ હોય છે. તે આયર્ન, ઝીંક, મેગ્નેશિયમ, ફોસ્ફરસ અને પોટેશિયમથી પણ સમૃદ્ધ છે. તેમાં 6થી 10% અસંતૃપ્ત અનસેચ્યુરેટેડ તેલ હોય છે, જે તમારા સ્વાસ્થ્ય માટે સારું છે. તે વિટામિન સીનો પણ સારો સ્ત્રોત છે. દર 500થી 1 કિલો પ્રતિ એકર. જાત ગુજરાત રાજગરો 1, ગુજરાત રાજગરોર અને ગુજરાત રાજગરો 3. વાવણી: નવેમ્બર માસના પ્રથમથી ત્રીજા અઠવાડિયામાં વાવણી કરવાથી ઉત્પાદન સારું મળે છે. તે પછીથી વાવણી કરવાથી ઉત્પાદનમાં ઘટાડો થાય છે. પૂંખીને વાવેતરની પદ્ધતિમાં ખેતરના ઢાળને લયમાં રાખી અનુકૂળ માપના કયારા કરી રાજગરો હાથ વડે પૂંખી જમીનમાં ભેળવી દેવામાં આવે છે. પરંતુ આ પદ્ધતિમાં નિંદામણનો ઘણો જ મોટો પ્રશ્ન રહે છે, જેથી નિંદામણ ખર્ચ વધી જતા આર્થિક રીતે આ પદ્ધતિ કરતા હારમાં વાવેતર કરવાથી નિંદામણ મુક્ત ખેતર રાખી સારો આર્થિક ફાયદો મેળવી શકાય છે. આ પદ્ધતિથી 45 સેન્ટીમીટર અને 60 સેમીના અંતરે તથા 1થી 1.5 સેમીથી ઊંડું ન પડે તે પ્રમાણે ચાસમાં વાવવામાં આવે છે. બિયારણ ઝીણું હોવાથી છોડ પ્રમાણસર જળવાઈ રહે તે માટે તેની અંદર ચાળેલ દિવેલીનો ખોળ, રેતી કે છાણિયું ખાતર ભેળવવામાં આવે છે.
જ્યાં નિંદામણનો પ્રશ્ન બહુ ઓછો હોય છે, આંતરખેડથી નિંદામણ ઓછા ખર્ચે કરી શકાય. આ પાક માટે 60 કિગ્રા નાઇટ્રોજન, 40 કિગ્રા ફોસ્ફરસ અને 20 કિગ્રા પોટાશની ભલામણ કરવામાં આવે છે, જેમાં 30 કિગ્રા નાઇટ્રોજન અને બધો જ ફોસ્ફરસ અને પોટાશ પાયાના ખાતર તરીકે આપવો અને બાકીનો નાઇટ્રોજન 30 અને 45 દિવસે પૂરતી ખાતરના રૂપમાં આપવા ભલામણ કરવામાં આવે છે. પ્રથમ પિયત વાવણી વખતે, બીજું હલકું પિયત ઉગાવા માટે વાવણી પછી 4થી 5 દિવસે અને બાકીના ચાર પિયત 15થી 20 દિવસના અંતરે આપવા ભલામણ કરવામાં આવે. નીંદણ જગ્યા, પ્રકાશ, પોષક તત્વો અને ભેજ માટે પાક સાથે સ્પર્ધા કરે છે અને જો સમયસર નિયંત્રણ ન કરવામાં આવે તો તે નોંધપાત્ર નુકસાન પહોંચાડી શકે છે. રાજગીરામાં પાક નીંદણ માટે વાવણી પછીના 20થી 50 દિવસ વચ્ચેનો સમયગાળો મહત્વપૂર્ણ માનવામાં આવ્યો છે. તેથી 25 અને 40 દિવસે બે વાર નિંદામણ કરવું જોઈએ અથવા અસરકારક નીંદણ નિયંત્રણ માટે નીંદણ ઉગતા પહેલા ઓક્સિફ્લોરોફેનનો 50 ગ્રામ હેક્ટર ઉપયોગ કરવો અને વાવણી પછી 5 અઠવાડિયાએ નિંદામણ કરવાની ભલામણ કરવામાં આવે છે. આ પાકમાં જીવાત અને રોગોની કોઈ ગંભીર સમસ્યા જોવા મળતી નથી, પરંતુ જો કોઈ જોવા મળે તો તમે કૃષિશાસ્ત્રીની સલાહ મુજબ છંટકાવ કરી શકો છો. રાજગરો 100થી 110 દિવસે પાકી જાય છે. જ્યારે પાક પીળો પડે તેમજ માંજર દબાવતા દાણા છૂટા પડે ત્યારે કાપણી કરવી. છોડ સુકાઈ જાય ત્યારે રાજગરાના દાણા નીચે ગરી ન જાય તે પ્રમાણે ઉપાડી પાકા ખળામાં અથવા છાણ માટીથી લીપેલ ખળામાં લાવી પગર કરી બળદ અથવા ટ્રેક્ટર વડે હાલર કરી પછી ઉપણી તૈયાર કરવો અથવા થ્રેસરથી પણ લઈ શકાય છે. ગુજરાતનું સરેરાશ ઉત્પાદન 2300થી 2700 કિલો પ્રતિ હેક્ટર મળે છે.